Vadodara શહેરના નવાયાર્ડ વિસ્તારમાં લાલપુરાની સામે આવેલ રામેશ્વર ચાલમાં બાપાની સ્થાપના કરવામાં આવી છે. Vadodara શહેરના નવાયાર્ડ વિસ્તારમાં લાલપુરાની સામે આવેલ રામેશ્વર ચાલમાં બાપાની સ્થાપના કરવામાં આવી છે. શ્રી રામેશ્વર યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ સુંદર ગણપતિ દાદાનું ડેકોરેશન કરી બાપાની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા છત્રીસ વર્ષથી બાપાની સ્થાપના કરવામાં આવે છે.
આ અમારું રામેશ્વર યુવક મંડળ છે અને રામેશ્વર યુવક મંડળ રામેશ્વર ચાલમાં આવેલું છે. અને વાત કરીએ તો રામેશ્વર ચાલની અંદર વર્ષો જૂનું અમારું રામેશ્વર શિવાલય કે જે આશરે સો વર્ષ જૂનું છે અને એ શિવાલયના નામથી રામેશ્વર યુવક મંડળની સ્થાપના અમારા જે તે સમયના પ્રમુખ એવા સ્વર્ગીય નથુભાઈ શિલીમકર, એમની સાથે હોય તો અમારા વિજયભાઈ પરમાર, જ્ઞાનેશ્વર શિલીમકર, રમણ મામા અને અમારા તુકારામ મામા કે જે વરિષ્ઠ આગેવાનોની આગેવાનીમાં આ મંડળની સ્થાપના થઈ. હાલ અત્યારે અમે આ મંડળનું છત્રીસમું વર્ષ ઉજવી રહ્યા છે અને વાત કરીએ તો હાલ આ વર્ષે અમે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરી છે અને જ્યોતિર્લિંગને હુબહુ જે જ્યોતિર્લિંગ છે એમની પ્રોપરલી ડિઝાઇન કરીને સ્થાપિત કરેલા છે. સાથે સાથે આ વર્ષે અમારા હેમંતભાઈ શિલીમકર, ચંદ્રકાંત પાટે, સુરેશભાઈ પરમાર, વિશાલભાઈ સાલેકરની આગેવાનીની અંદર આ રામેશ્વર યુવક મંડળ આજે અમે છત્રીસમું વર્ષ ઉજવી રહ્યા છે. સાથે સાથે આપના માધ્યમથી Vadodara શહેરના તમામ નગરજનોને હું એક આમંત્રણ આપીશ કે આપ આવો ને આ ખરેખર બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે રામેશ્વર યુવક મંડળ વતી હું પૂર્વ પ્રમુખ વિજય જાદવ આપને આમંત્રિત કરું છું અને આવો સાથે મળીને ગણેશજીની આરાધના કરે એ જ હું વિનંતી કરીશ.
કેટલો સમય લાગ્યો હતો આ ડેકોરેશન કરવામાં?
આ ડેકોરેશન માટે અમારે લગભગ એક મહિના જેવું થઈ ગયું. એક મહિના જન્માષ્ટમીથી અમારી આ કામગીરી થઈ હતી અને તમે જોઈ શકો છો કે જે પ્રમાણે અમે શિવલિંગ ગોઠવ્યા છે અને ખરેખર તમે ફોટા સાથે તમે મેચ પણ કરી શકો છો, હુબહુ શિવલિંગ. અને બીજી વાત તમને કહી દઈશ કે આ મંડળની અંદર ખરેખર આધ્યાત્મિક ને ધાર્મિક રીતે ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે અને આ સુધી બાપાના આશીર્વાદ અમારા પર ખરેખર ફળ્યા છે. અમારા વિસ્તારના ઘણા એવા કાર્યકર્તા સુખીની સમૃદ્ધિ છે. સાથે સાથે ખરેખર Vadodara શહેરના તમામ નગરજનોને બાપા સૌની મનોકામના પૂર્ણ કરીને સૌને સુખ ને સમૃદ્ધિ આપે એ જ હું બાપા ચરણે પ્રાર્થના કરીશ.